Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં ભૂમાફિયા ધર્મેશ પટેલના દબાણ ઉપર JCB ચાલ્યું. જામનગરમાં ભૂમાફિયા જયેશ પટેલ દ્વારા રણજીત સાગર રોડ ઉપરની જગ્યામાં દબાણ કરેલ, તેમાં તંત્ર દ્વારા મેગા ડેમોલેશન કરવામાં આવ્યું. કેનાલ ઉપરનું ગેરકાયદેસર રીતે 1100 ફૂટ બાંધકામ તોડી પાડતું મનપા. અંદાજિત રૂપિયા 2 કરોડની જમીન પર કરી હતી પેશકદમી. જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું. એસપી પ્રેમસુખ ડેલુ અને ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી હાથ ધરવામાં આવી.
જામનગરના રણજીત સાગર રોડ ઉપર આવેલા દબાણવાળી જગ્યામાં જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દબાણ હટાવવાની કામગીરી આજ ચાલુમાં હોય તે બાબતે City A division, B division, police station તેમજ એલસીબી દ્વારા તકેદારી માટેનો બંદોબસ્ત હાલ ચાલુ છે અને જેએમસી દ્વારા કામગીરી ચાલુમાં છે. એ આખી જમીનનું જે દબાણ હટાવવાની જે કામગીરી છે જેએમસી દ્વારા કરવામાં આવી રહી છે. એમના દ્વારા અગાઉ ક્યારે ક્યારે નોટિસ અને કેટલી જમીન છે જેએમસી દ્વારા જણાવવામાં આવશે. Thank you.
આજરોજ જામનગર મહાનગરપાલિકા જામનગરની એસ્ટેટ શાખાની ટીમ, ટાઉન પ્લાનિંગ શાખાની ટીમ, ફાયર શાખાની ટીમ તેમજ લાઇટ શાખાની ટીમ અને પોલીસ બંદોબસ્ત મેળવી મધુ સ્ક્વેર વુમેન્સ હોસ્પિટલની સામે જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ હતો ઓનર્સ ઓપન લેન્ડ ઉપર, એમાં અત્યારે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
સાહેબ, કેટલા ફૂટ જગ્યા હતી અને આ બાંધકામ કોનું છે અને શું છે આખી?
આ બાંધકામ ધર્મેશભાઈ રાણપરિયા દ્વારા કરવામાં આવેલો હતો. જે ગેરકાયદેસર બાંધકામ હતો, એની કોઈ પણ જાતની મજૂરી લીધી નહોતી અને ઓનર્સ ઓપન લેન્ડમાં એ બાંધકામ કરવામાં આવેલ હતો. અત્યારે એ જે બે દુકાનો જે બનાવવામાં આવેલ હતી એ આશરે 500 ફૂટ જગ્યામાં એનો બાંધકામ કરવામાં આવેલ હતો અને ખોડિયાર
કેટલા કિંમતની છે ને કેટલી જગ્યા હતી?
અને એને સામે 500 ફૂટની જગ્યામાં બાંધકામ કરેલો હતો, તો આશરે લગભગ 1500 ફૂટ જેવી જગ્યા છે, જેમાં 500 ફૂટમાં બાંધકામ કરેલો હતો અને એની આશરે કિંમત જગ્યાની ગણવા જઈ અને બાંધકામની ગણવા જાય તો 2 કરોડની આજુબાજુ થાય.
Reporter Hiren Gandhi, Matrubhumi news, Jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.